નમસ્કાર આપ જોઈ રહ્યા છો આઈસીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ જોઈએ આજના સમાચાર શહેરના ગોત્રી ગાર્ડન નજીક આવેલા ગોત્રી તળાવમાં ગટરનું પાણી છોડાતા ભારે દુર્ગંધ ફેલાય છે ગોત્રી ગાર્ડન નજીક આવેલા ગોત્રી તળાવમાં ગટરનું પાણી છોડાતા ભારે દુર્ગંધ ફેલાય છે સવાર સાંજ ચાલવા આવતી જનતા અને રમવા આવતા બાળકોના સ્વાસ્થ્ય પર જોખમ સેવાઈ રહ્યું છે ગટરના પાણીથી માછલીઓ મળતી હોવાનું સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે આજુબાજુના રહેવાસીઓમાં રોગચાળો ફેલાવવાનો ભય સતાવી રહ્યો છે વડોદરા મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીનો આક્ષેપ કરાયો સામે રહેતા કોર્પોરેટર છતાં નિરાકરણ ન આવતા નારાજગી વ્યક્ત કરાય છે તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો ગાંધી ચિંડિયા માર્ગે ની ચેતવણી સ્થાનિકો દ્વારા આપવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકા નું ગાર્ડન આવેલું છે પશ્ચિમ વિસ્તારમાં એની બાજુમાં ગોત્રી તળાવ આવેલું છે ગોત્રી તળાવમાં ગટરનું પાણી છોડવામાં આવી રહ્યું છે ગટરનું પાણી છોડવાની સાથે સાથે આજે ગાર્ડનની માં લોકો વડીલો નાગરિકો અને નાના ફુલકાઓ જે ચાલવા માટે આવતા હોય છે ત્યાં દુર્ગંધ આવી રહી છે અને તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવું જોઈએ કારણ કે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અધિકારીઓ એ જોઈને મલાઈ ખાઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે કારણ કે અધિકારીઓ બી કોર્પોરેટરનું સમર્થન નહીં નડિયાથી તળિયા સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે તો આ બધું જોવાનું રહ્યું એ કે ભાઈ પબ્લિકને નાના ફૂલકા બાળકોને તકલીફ ના પડે અને જ્યારે સાંજ પડે છે ત્યારે મચ્છરનો ઉપદ્રવ એટલો હોય છે કે લોકોના ઘરમાં ઘુસી જાય છે અને લોકો બીમારીમાં જઈ રહ્યા છે તો આનું તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ લાવવું જોઈએ અને જે બ્યુટીફિકેશનના નામે જે કરોડો રૂપિયા ખર્ચાઈ રહ્યા છે એ પ્રમાણે કામગીરી થવી જોઈએ આ જોઈ રહ્યો જોઈ રહ્યા છો કે આ તળાવની દુર્દશા એટલી ખરાબ છે કે લોકોને અહીંયા ચાલવું બી મુશ્કેલ પડી રહ્યું છે અને તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ લાવવું જોઈએ